તો નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર અમારા આના વિડીયોમાં. આજનો આ વીડિયો છે તે ચોમાસું પાકનું જે કંઈ વાવેતર કરે છે તેવા ખેડૂતો માટે છે, તે બહુ મહત્ત્વપૂર્ણ વીડિયો છે. આ વર્ષે તે ચોમાસામાં કયા કયા પાકનું છે આપણે વાવેતર કરીશું તો ફાવશું, એટલે કે ચોમાસામાં કયા કયા પાકનું વાવેતર કરશું તો ખેડૂતો ફાયદામાં રહેશે અને કયા કયા પાક છે તે આ વખતે વાવેતરથી ખેડૂતોને નુકસાન થઈ શકે તેને આપણે આ વિડીયોની અંદર વાત કરવાનું છે. આ વિશેની જે કાંઈ વિવિધ વાવેતરના છે તે આંકડા, ત્યાર પછી જે કાંઈ આયાત નિકાસની જે કાંઈ વિગતો છે, બજારમાં જે પાકની માંગ અને કયો કેવા પ્રકારનો પુરવઠો છે, તેમજ હવામાન અને રોગોની જે કંઈ માહિતી છે તેના પ્રકારે અને ચોમાસું પાકો કેવા આ ચોમાસાની અંદર થઈ શકે છે તેની સંપૂર્ણ જે કાંઈ સર્વે છે તે મુજબથી જે કાંઈ આ પરિણામ છે તે મળતા હોય છે, જેની માહિતી હું તમને આ વર્ષ વિડીયોની અંદર આપવાનો છું. હવે કપાસ, મગફળી, સોયાબીન અને ડુંગળીના ભાવ આ વર્ષે અને આ સિઝનમાં કેવા રહેશે તેની વાત પણ આપણે આ વિડીયોની અંદર કરવાની છે. તો સૌપ્રથમ તો જો તમે અમારી આ ચેનલની અંદર નવા હોય અને હજુ સુધી અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને એક લાઇક આપી બીજા ખેડૂત મિત્રોને આ શેર વીડિયો શેર કરવાનું ના ભૂલતા અને સંપૂર્ણ માહિતી માટે આ વિડીયોને લાંબા ગાળા સુધી અને અંત સુધી જોતા રહેશો તેવી ભલામણ. તો સૌપ્રથમ જો આપણે વાત કરીએ તો ચોમાસું પાક છે તે આ વખતે આપણે જોઈએ તો હવામાનના કંઈ આંકડા મુજબ જે કાંઈ ચોમાસું છે તે બહુ સારું થવાનું જે કંઈ અંદાજ છે. આ વખતે ગુજરાતમાં છે તે ચોમાસું લગભગ સરેરાશથી વધુ, એટલે કે લગભગ એકસો ને ચૌદ ટકા વરસાદ છે તે ગુજરાતની અંદર પડી શકે છે. તેમજ જે કાંઈ સૌરાષ્ટ્ર અને કચ્છ વિસ્તાર છે તેમાં લગભગ એકસો ઓગણીસ ટકા વરસાદ છે તે પડી શકે છે. આંબાલાલ અને બીજા કેટલાક આગાહીકારો જેમ કે પરેશ ગોસ્વામીનું જો આપણે વાત કરીએ તો તે પણ સારા વરસાદની આગાહી કરી રહ્યા છે. આમ જોતાં જે કાંઈ બે હજાર ચોવીસનું ચોમાસું છે તે ખેડૂતો માટે ખૂબ સારું રહેવાની ભલામણ કરવામાં આવી છે. તો સૌપ્રથમ જો આપણે પાકની વાત કરીએ તો તે કપાસ પાક છે. કપાસના પાકને છે તે રોકડિયા પાક તરીકે ઓળખવામાં આવે છે. વર્ષે ને વર્ષે છે તે કપાસના ભાગમાં છે તે ઘટાડો જોવા મળી છે. તેમ છતાં જો જોઈએ તો આ વર્ષે ચીન, બ્રાઝિલ, ઓસ્ટ્રેલિયા, અમેરિકા જેવા જે કંઈ મહત્ત્વના દેશો છે જે કપાસનું ઉત્પાદન કરે છે તેમાં છે તેમાં પણ છે તે વાવેતરમાં આપણે ઘટાડો જોઈ શકીએ છીએ. ત્યાર પછી જો વાત કરીએ તો મારા અંદાજ મુજબ જ્યારે જ્યારે કપાસના જે કાંઈ વાવેતરમાં ઘટાડો થયો છે ત્યારે જ્યારે જે કાંઈ કપાસના પૂરતા ભાવ છે તે ખેડૂતોને મળ્યા છે અને કપાસના ભાગ ભાવ છે તે સૌથી વધુ જોવા મળે છે. જેથી આ વર્ષે પણ લગભગ બસોથી પચીસોની આજુબાજુ છે તે ભાવ રહેવાની સંભાવના છે અને કપાસનું વાવેતર છે તે ખેડૂતોએ થોડા પ્રમાણમાં કરવું જોઈએ તેવી મારી ભલામણ છે. હવે જો આપણે બીજા પાકની વાત કરીએ તો તે ડુંગળીની વાત કરીએ તો આપણે આ વર્ષે તે તે વધુ વરસાદના કારણે ડુંગળીમાં છે તે ફૂગજન્ય રોગો અને બીજા કંઈ જે કાંઈ જંતુ જીવાતોનો જે કાંઈ ઉપદ્રવ ઉપદ્રવ છે તે વધી શકે છે અને ભાવમાં પણ દર વર્ષની જેમ છે કે તે ખટાશ મીઠાશ છે તે જોવા મળી શકે છે. જેથી જે કાંઈ ખેડૂત મિત્રો છે તે પોતાના જે કાંઈ રિસ્ક ઉપર છે તે ડુંગળીનું વાવેતર કરવું હિતાવહ રહે છે.
ત્યાર પછી જો આપણે મહત્ત્વના જે કાંઈ ત્રીજા પાકની વાત કરીએ તો જે છે મહત્ત્વનો જે કાંઈ પાક છે તે સમયાંતરે જે કાંઈ ગુજરાતમાં તેનું છે કાંઈ વાવેતર છે તે વધી રહ્યું છે. તેમાં આપણે મગફળીની જો કાંઈ વાત કરીએ તો મગફળીમાં છે તે જ્યારે જ્યારે જે કાંઈ ચોમાસું છે તે સારું રહ્યું છે ત્યારે ગુજરાતમાં છે તે ચોમાસાના અંદર મગફળીનું પણ ઉત્પાદન વધ્યું છે અને વાવેતરમાં પણ ખૂબ નોંધપાત્ર વધારો થયો છે. આ સિવાય જો મગફળીના જો કાંઈ વાત કરીએ તો મગફળીમાં આ વર્ષે જે કાંઈ ફૂગનાશક જે કાંઈ રોગો છે તેનો ફૂગજન્ય જે કાંઈ રોગો છે તેનો વધારો જોવા મળી શકે છે. કેમ કે વધુ વરસાદને કારણે જે કાંઈ ભેજવાળું વાતાવરણ રહેશે અને તેને કારણે છે તે ફૂગનો ઉપદ્રવ છે તે વધી શકે છે. આ માટે ખેડૂત મિત્રોએ શરૂઆતથી જ વાવણી સમયે બીજની અંદર સારા જંતુનાશકનો ઉપયોગ કરીને બીજપટ આપવો જોઈએ અને સમયાંતરે ફૂગનાશકનો છંટકાવ છે તે કરતો રહેવો જોઈએ. આ પછી જો આપણે ભાવની વાત કરીએ તો કે મગફળીમાં જે કાંઈ સરકાર દ્વારા છે તે ટેકાના ભાવમાં ખૂબ નોંધપાત્ર છે તે વધારો કરવામાં આવ્યો છે, જેથી કંઈ સંપૂર્ણ વર્ષ દરમિયાન જે કાંઈ ભાવ છે તે સ્થિર રહેવાની આગાહી કરવામાં આવે છે. ત્યાર પછી મગફળીની જે કાંઈ માંગ છે તે તેલમાં છે તે વધી રહી છે. ચીન અને ઘણા જે કાંઈ યુરોપીય જે કાંઈ દેશો છે તેમાં સિંગ તેલની માંગ છે તે ખૂબ વધી રહી છે. આ સાથે જ છે તે ખેડૂતો છે તે સારા પ્રમાણમાં છે તે ચિંતા કર્યા વગર મગફળીનું વાવેતર છે તે કરી શકે છે. તો આ ઉપરથી જે કાંઈ આપણે વાત કરીએ ત્રી ચોથા પાકની તો તે સોયાબીનનો પાક છે. હવે છેલ્લા બે ત્રણ બે ત્રણ વર્ષથી જે કાંઈ સોમા સોયાબીનના જે કાંઈ ભાવ છે તે સારા મળતા નથી, જેથી ખેડૂત મિત્રો છે તે આ વખતે ખૂબ ઓછું વાવેતર કરે તેવું અનુમાન કરવામાં આવ્યું છે. તેમ છતાં જે કાંઈ ભાવ નીચા રહેવાનું કારણ છે મુખ્ય છે કે સરકાર દ્વારા છે તે બીજા દેશોમાંથી આયાત કરવામાં આવે છે સોયાબીનનું જે કાંઈ બીજ છે તે
કારણે જે કાંઈ બજારના ભાવ છે તે નીચા જોવા રહે છે, કારણ કે જે જથ્થામાં છે તે વધારે જોવા મળ્યો છે. તો આ વાત છે તે આપણે મહત્ત્વના જે ચાર પાક છે જે ગુજરાતમાં સંપૂર્ણ રીતે જે ખેડૂતો વાવેતર કરે છે તેની માહિતી મેળવી. આવા જ વીડિયો મેળવવા માટે છે તે તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બીજા ખેડૂત મિત્રોને આ વીડિયો શેર કરવા ના ભૂલતા, અને જો વીડિયો પસંદ આવી હોય તો લાઇક કરી અને.